જીવન એક બાજી છે જેમાં હાર જીત છે, તે આપણા હાથમાં નથી, પણ એ કેમ રમવી તે આપણા હાથમાં છે. પોપટ મરસું ખાઈને મીઠું બોલે છે. અફસોસ એ વાતનો છે, આટલી મોંઘી ખાંડ ખાવા છતાં માણસ કડવું જ બોલે છે. સહેલું નથી સાહેબ, થોડા પગાર માટે દરરોજ વહેલું ઉઠીને નોકરી જવું. સંગીત સાંભળીને જ્ઞાન નથી મળતું, મંદિર જઈને ભગવાન નથી મળતા. પથ્થર તો લોકો એટલે પૂજે છે કે કારણ કે વિશ્વાસને લાયક કોઈ માણસ નથી મળતા. નમે ને એના જ સાયડા હોય છે. મારા વાલા, ક્યારેય તમે આસોપાલવની નીચે વિસામો કરતા કોઈને જોયા છે? રાણી બનવા મર્યાદા હોવી જોઈએ, બાકી મહેફિલમાં સુંદર ચહેરા તો નાચતા જોવા મળે જ છે. નમે ને એના જ સાયડા હોય છે. મારા વાલા, ક્યારેય તમે આસોપાલવની નીચે વિસામો કરતા કોઈને જોયા છે? માથી મોટું કોઈ નથી, કારણ કે માની માં પણ નાની લાગે છે. દર્દ ઘણા છે, ખુલાસો કોણ કરે? હસીને થોડું જતું કરું છું, ખોટો તમાશો કોણ કરે? વૈરાગ અને વિરહ જેને વળગી જાય એ મૌન રહે, ભલે એના શબ્દો સળગી જાય. જગતને તમારા સિદ્ધાંતોથી કંઈ લેવા દેવા નથી, જો બસ તમે એના કામમાં ના આવો ને એટલે તમે નકામા.